શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં ભાદરવી અમાસ વિશે, જે વર્ષની સૌથી મોટી અને ઉત્તમ અમાસ છે. આ અમાસ પિતૃઓને સમર્પિત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું અષાઢવદ અમાસ, જે કૃષગ્રહણી અમાસ કહેવામાં આવે છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું કૃષગ્રહી અમાસ એટલે કે ભાદરવી અમાસના મહત્ત્વ અને ગીતાજીના સાતમા અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગના સારાંશ, મહાત્મ્ય તથા અધ્યાય વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. અમાસના દિવસે પૂર્વજોનું ધૂપનું ધ્યાન કરવું, પવિત્ર નદીમાં સ્નાન કરવું, સ્નાન કર્યા પછી નદી કિનારે જ દાન કરવું. અમાસના દિવસને સ્નાન અને દાનનું વિશેષ મહત્ત્વ છે. એવું પણ માનવામાં આવે છે કે અમાસના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન, દાન અને પૂજાપાઠ કરવાથી અશ્વમેઘ યજ્ઞ સમાન પુણ્ય ફળ મળે છે. અમાસના દિવસે પીપળાના વૃક્ષને જળ અર્પણ કરવું, દીવો પ્રગટાવવો અને પીપળાની આસપાસ 108 વાર પ્રદક્ષિણા કરવી, પરિક્રમા કરવી. એવું પણ માનવામાં આવે છે કે આ ઉપાયો પિતૃદોષથી રાહત અપાવે છે. અમાસના દિવસે ઓમ આદ્યા ભૂતાય વિમહે સર્વસેવાય ધીમહિ શિવશક્તિ સ્વરૂપેણ પિતૃદેવો પ્રચોદયાત મંત્રનો પાઠ કરવો તથા આ દિવસે ગીતાજીના સાતમા અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગના પાઠ કરવા. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ગીતાજીના સાતમા અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગના સારાંશ. તમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધુ સસખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ, તમેવ સર્વ મમ દેવ દેવ. હે દેવોના દેવ, મારે માટે માતા પણ આપ છો, પિતા પણ આપ છો, બંધુ પણ આપ છો અને મિત્ર પણ આપ છો, વિદ્યા પણ આપ છો અને દ્રવ્ય પણ આપ છો. આપ મારા એકમાત્ર સર્વસ્વ છો. આપને મારા નમસ્કાર હો. સાતમો અધ્યાયના સારાંશ. જ્ઞાન્યક સુખે તે માણસને આ જગતમાં શીખવા જેવું કશું બાકી રહેતું નથી. હજારો લોકોમાં કોઈક જ વિરલા સિદ્ધિ મેળવવા ખૂબ જ મહેનત કરે અને આવી મહેનત કરનારા હજારોમાં કોકને જ સિદ્ધિ મળે છે. હજારો સિદ્ધ મેળવનારા હોય તો તેમાંથી કોક જ ઈશ્વરના સાચા રૂપને જાણી શકે છે. આખી દુનિયાનું સર્જન કરનાર અને તેનો વિનાશ કરનાર એકમાત્ર ઈશ્વર જ છે. એક માળાના દોરામાં જે રીતે અનેક મણકા પરોવાયેલા હોય તે જ રીતે આખી સૃષ્ટિ ઈશ્વરમાં પરોવાયેલી છે. ઈશ્વરની દેવી માયાનો પાર પામવો તે ઘણું અઘરું છે. ભગવાનનો આશરો રાખીને જીવે તે માયામાંથી તરી પાર ઉતરે છે.
ભગવાનને ભજનારા લોકો ચાર પ્રકારના છે: દુઃખી, જાણવાની ઈચ્છા ધરાવનાર, ધનની લાલસાવાળા અને જ્ઞાન પામેલા. આ આખું જગત ભગવાનમય છે એવું જ્ઞાન ઘણા જન્મોની મહેનત પછી મળે છે અને આવા જ્ઞાનવાળો ઈશ્વરને પામે છે. ઈશ્વરને જુદા જુદા સ્વરૂપે માણસ શ્રદ્ધાથી ભજે છે અને ભગવાન તેની આસ્થાને મજબૂત બનાવે છે. ભૂત, ભવિષ્ય અને વર્તમાન ત્રણેય કાળના જીવ માત્રને ભગવાન તો જાણે જ છે, પણ ભગવાનને કોઈ ઓળખી શકતું નથી. ભગવાન કહે છે, હે અર્જુન, અદેખાઈ અને મમતાના કારણે આ જગતના જીવોને આ જગતમાં મમતા જાગે છે, પણ જે પુણ્યશાળી જીવો અને જેમના પાપ બળી ગયા હોય તેમની મોહમાયા, મમતા, અદેખાઈ નાશ પામે, તેથી તેઓ હંમેશા ઈશ્વરનું ભજન કરે છે. સાતમો અધ્યાય, જ્ઞાન વિજ્ઞાન યોગ. શ્રી ભગવાન બોલ્યા, હે પાર્થ, મારામાં જેનું મન આસક્ત છે એવો તથા મારે શરણે આવેલો એવો તું યોગ સાધતા સંચય રહિત થઈને મને સમગ્રપણે કેવી રીતે જાણી શકે તે તું સાંભળ. હું આ વિજ્ઞાન સહિત જ્ઞાન તને કંઈ પણ બાકી ન રહે એવી રીતે કહું છું, જે જાણ્યા પછી ફરીથી આ લોકમાં બીજું કાંઈ જાણવાનું બાકી રહેતું નથી. હજારો માણસોમાં કોઈક જ પ્રાણી સિદ્ધિને આત્મજ્ઞાનને માટે યત્ન કરે છે. આત્મજ્ઞાન માટે યત્ન કરવાવાળા એવો સિદ્ધોમાં પણ કોઈક જ મને યથાર્થ રીતે જાણે છે. પૃથ્વી, જલ, તેજ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર આવી રીતે આ મારી પ્રકૃતિ આઠ પ્રકારે ભિન્ન થયેલી છે. આ પ્રકૃતિ અપરા કહેવાય છે, પરંતુ આના કરતાં વિલક્ષણ એવી જીવ સ્વરૂપી મારી પરા શ્રેષ્ઠ પ્રકૃતિને તું જાણ. હે મહાબાહુ, અને એ જ પ્રકૃતિ વડે આ જગત ધારણ કરાય છે. આ બે પ્રકૃતિઓ પરા અને અપરા બધા પ્રાણીઓનું ઉપાદાનનું કારણ છે એમ તું ધ્યાનમાં રાખ. હું આખા જગતનું ઉત્પત્તિ સ્થાન તેમજ પ્રલય સ્થાન છું. તો હે અર્જુન, મારાથી વધારે શ્રેષ્ઠ કાંઈ પણ નથી. જેમ દોરામાં મણીઓનો સમુદાય પરોવાયેલો રહે છે તેમ મારા વિશે આ બધું પરોવાયેલું છે. હે કુંતીપુત્ર અર્જુન, જળમાં જે રસ છે તે હું છું. ચંદ્ર સૂર્યની ક્રાંતિ હું છું. સર્વ વેદોમાં પ્રણવ હું છું. આકાશમાં શબ્દ હું છું. માણસોમાં પુરુષાર્થન હું છું. પૃથ્વીમાં સારી ગંધ હું છું અને અગ્નિમાં તેજ હું છું. સર્વ પ્રાણીઓમાં જીવન હું છું અને તપસ્વીઓમાં તપ પણ હું છું. હે પાર્થ, બધા પ્રાણીઓનું સનાતન બીજ મને જાણ. બુદ્ધિમાનોમાં બુદ્ધિ હું છું. તેજસ્વીઓનું તેજ હું છું. બળવાનોમાં કામ રાગ રહિત બળ હું છું. હે ભરતકુળમાં શ્રેષ્ઠ અર્જુન, પ્રાણીઓમાં ધર્મને અનુકૂળ કામ પણ હું છું અને બીજા પણ સાત્વિક પદાર્થો છે તથા રાજસ અને તામસ પદાર્થો છે, તેઓ મારા થકી જ ઉત્પન્ન થયેલા છે એમ તું જાણ. તે પદાર્થો મારામાં છે તો પણ હું તેઓમાં નથી. આ આખું જગત ત્રણ ગુણમયી સત્વ, રજ અને તમ પદાર્થો વડે વ્યાપીને રહેલું છે. તે એ ત્રિગુણમયી ભાવથી પર અને અવ્યય એવા મને મોહને લીધે કોઈ જાણતું નથી, કારણ કે દૈવી અને ત્રણ ગુણોથી ભરપૂર એવી મારી આ માયા દુઃખથી તરી શકાય તેવી છે. જે મારે શરણે આવે છે તે આ માયાને તરી જાય છે. માયાએ હરેલા જ્ઞાનવાળા, મૂઢ પાપી અને આસુરી ભાવનો આશ્રય કરનારા અધમ પુરુષો મારે શરણે આવતા નથી. હે ભરતકુળમાં શ્રેષ્ઠ અર્જુન, સુકર્મ કરનારા ચાર પ્રકારના માણસો મને ભજે છે: દુઃખી, જિજ્ઞાસુ, અર્થાર્થી અને જ્ઞાની. તેઓમાં પણ નિત્યયુક્ત એક મારી જ ભક્તિ કરવાવાળો આત્મજ્ઞાની પુરુષ સૌથી વિશેષ શ્રેષ્ઠ છે, કારણ કે જ્ઞાનીને હું અત્યંત પ્રિય છું અને તે મને અતિ પ્રિય છે. જો કે આ બધા ઉદાર જ છે, પણ આત્મજ્ઞાની તો મારો આત્મા જ છે એવો મારો મત છે. અંતઃકરણવાળો જ્ઞાની, જેના કરતાં ઉત્તમ મેળવવાનું સ્થાન નથી, એવા મને જ વળગીને રહેલો છે. મતલબ કે આત્મજ્ઞાની સદાકાળ મારામાં જ રહેલો છે. હું ને જ્ઞાની કંઈ જુદા નથી. ઘણા જન્મોના અંતે આ બધું વાસુદેવ રૂપ છે એમ જાણે છે ત્યારે આત્મજ્ઞાની મને પ્રાપ્ત કરે છે. એ જ ખરો મહાત્મા છે અને દુર્લભ છે. આવા કામનાઓ વડે હરાયેલા જ્ઞાનવાળા પુરુષો પોતાની પ્રકૃતિ વડે બંધાઈને તે તે નિયમને પકડીને જુદા જુદા દેવોને ભજે છે. જે જે ભક્ત જે જે દેવની મૂર્તિની શ્રદ્ધા વડે પૂજા કરવાની ઈચ્છે છે તે તે પુરુષની હું તે દેવની મૂર્તિ તરફની શ્રદ્ધાને દૃઢ કરું છું. ભક્ત તે શ્રદ્ધા વડે યુક્ત થઈ તે દેવની આરાધના કરે છે. વળી તે દેવની મૂર્તિની પૂજાથી મેં જ આપેલા હિતકારક ઇષ્ટ પદાર્થોને તે મેળવે છે. પણ તે અલ્પબુદ્ધિવાળાઓએ મળેલું તે ફળ નાશવંત છે. દેવોની આરાધનાઓ દેવો તરફ જાય, મને મારા ભક્તો મારી તરફ જ આવે છે, જેના કરતાં બીજું કોઈ ઉત્તમ નથી. એવા નાશરહિત મારા શ્રેષ્ઠ સ્વરૂપને ન જાણવાવાળા એવા ઓછી બુદ્ધિના મનુષ્યો અવ્યક્ત એવા મને જીવ ભાવને પામેલો સામાન્ય દેહધારી જ માને છે. યોગમાયા વડે ઢંકાયેલો એવો હું સૌને દેખાતો નથી. મૂઢ થયેલા આ લોકો જન્મથી અને મરણથી રહિત એવા મને જાણતા નથી. તો હે અર્જુન, ભૂતકાળમાં થઈ રહી ગયેલા અને વર્તમાન કાળના અને ભવિષ્યકાળના જીવોને હું જાણું છું, પરંતુ મને તો કોઈ જાણતું નથી. ભરતવંશમાં ઉત્પન્ન થયેલા અને શત્રુઓને તપાવનારા હે અર્જુન, ઈચ્છાથી અને દ્વેષથી ઉત્પન્ન થયેલા દ્વંદ્વના મોહ વડે બધા પ્રાણીઓ ઉત્પત્તિકાળમાં મોહને પામે છે અને તેથી તેઓ મને જાણી શકતા નથી. પરંતુ જે પુણ્યવાન પ્રાણીઓનું પાપ નાશ પામી ગયું છે, જે દ્રઢ આચરણવાળા હોય છે અને દ્વંદ્વના મોહથી મુક્ત થયેલા હોય છે, તેઓ મને ભજે છે. ઘડપણમાંથી અને મરણમાંથી છૂટવાને જે પુરુષો મારો આશ્રય લઈને પ્રયત્ન કરે છે તેઓ તે બ્રહ્મને, આખા અધ્યાત્મને અને બધા કર્મોને બરાબર જાણે છે. જેઓ અધિભૂત, અધિદેવ અને અધિયજ્ઞ સહિત એવા મને જે પુરુષો જાણે છે તે મારામાં જોડાયેલા ચિત્તવાળા પુરુષો મરણકાળે પણ મને જાણે છે, મારામાં લીન બને છે.
ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં જ્ઞાન વિજ્ઞાન યોગ નામનો સાતમો અધ્યાય સમાપ્ત. સાતમા અધ્યાયનું મહાત્મ્ય અને તેનું ફળ. શંકુકર્ણ ઘણો સાહસિક અને પ્રામાણિક વેપારી હતો. તે ઘણો મહેનતુ હતો. ધાર્મિક વૃત્તિવાળો હોવાથી તે પોતાના વેપારમાં કદી કોઈને છેતરતો નહીં, પણ મહેનતુ હોવાથી તે સારું ધન કમાતો હતો. દરરોજ સવારમાં પોતાનું નિત્ય કર્મ પતાવી તે વેપાર માટે આજુબાજુના ગામમાં જતો અને સાંજ પડે એટલે ઘેર પાછો આવી જતો. શંકુકર્ણને ત્રણ દીકરા. આ દીકરાઓ હજી ઘણા નાના હતા એટલે બાપને ધંધામાં કોઈ મદદરૂપ થાય એવા ન હતા. શંકુકર્ણને ત્રણેય દીકરા પુષ્કળ વહાલા હતા. તે પોતે મહેનત કરીને પોતાના દીકરાઓ માટે ધન ભેગું કરતો હતો. આમ કરતાં કરતાં તેની પાસે ઘણું ધન ભેગું થઈ ગયું હતું. આ બધું ધન જો ઘરમાં રાખે તો ચોરી જવાનો ડર લાગે, વળી જો બીજા કોઈને સાચવવા આપે અને તે માણસ દગો કરે તો પણ મહેનતનું બધું જ ધન જતું રહે. ઘણો વિચાર કર્યા પછી એક રાત્રે શંકુકર્ણ પોતાના ઘરની વાડાની પાછળ ગયો. વાડામાં એક ખૂણે ઉકરડો હતો. આ ઉકરડાની બાજુમાં મોટો ખાડો કરીને શંકુકર્ણે બધું જ ધન તે ખાડામાં દાટી દીધું. આ પછી એક દિવસ શંકુકર્ણ જ્યારે વેપાર કરીને સાંજે ઘેર આવ્યો ત્યારે અચાનક તેને હૃદયમાં દુખાવો ઉપડ્યો અને થોડીક જ ક્ષણોમાં તે મરણ પામ્યો. મરણ પામતા પામતા તેને પેલા દાટેલા ધનની ચિંતા હતા. મરતા મરતા તેને ધનની ચિંતા હતી. આથી તે નાગ થઈને અવતર્યો અને પોતાના ધનની ચોકી કરવા ત્યાં જ રાફડો બનાવીને રહ્યો. બાપના મરણ પછી દીકરાઓએ ધીમે ધીમે બાપનો ધંધો હાથમાં લઈ લીધો અને સુખ ચેનથી જીવવા લાગ્યા. હવે તો દીકરાઓને ઘેર પણ નાના બાળકો હતા. આખું કુટુંબ આનંદથી રહેતું હતું. પરંતુ શંકુકર્ણની હાલત ખરાબ ગઈ. તેના રાફડા પાસે જ ઉકરડો હતો. છોકરાઓની વહુઓ ગમે તેવો કચરો અને એઠવાડ નાખે તે શંકુકર્ણ પર પડે. એના રાફડામાં ખરાબ વાસ આવે. ઘણીવાર નાના નાના બાળકો રાફડામાં સળિયા ખોસીને રમે. આ વખતે આ સળિયા વાગે પણ ખરા. આમ થવાથી તે પોતે બહુ જ કંટાળી ગયો હતો. આથી તેણે પોતાના દીકરાને સ્વપ્નમાં આવી કહ્યું કે તમે મારો ઉદ્ધાર કરો. સ્વપ્નમાં સાપ દેખાય અને ઉદ્ધાર કરવાનું કહે, પણ છોકરાઓને કાંઈ સમજ પડી નહીં. છેવટે ગામને પાદરે રહેતા એક તપસ્વી પાસે જઈને સલાહ માગી. તપસ્વી બોલ્યા, તમારો કોઈ પૂર્વજ સાપ થયેલો છે, માટે તમે કોઈ વિદ્વાનને બોલાવીને ગીતાજીના સાતમા અધ્યાયના પાઠ કરાવો. તપસ્વીના કહેવાથી દીકરાઓએ સારા વિદ્વાન ધાર્મિક બ્રાહ્મણોને નિમંત્રણ આપ્યા અને પોતાના વાડામાં જ મંડપ બાંધીને સાતમા અધ્યાયના પાઠ કરાવ્યા. જ્યારે પાઠ પૂરા થયા ત્યારે એક ચમત્કાર થયો.
ઉકરડા પાસે રાફડામાંથી એક નાગ બહાર આવ્યો. તેણે બ્રાહ્મણો સામે પોતાની ફેણ નીચે નમાવી. તરત તેના પ્રાણ પંખેરું ઉડી ગયા. આ વખતે નાગના શરીરમાંથી તેજ નીકળ્યું. ધીમે ધીમે તે તેજમાંથી શંકુકર્ણનો દિવ્ય દેહ દેખાવા લાગ્યો. શંકુકર્ણે દીકરાઓને કહ્યું, તમે સાતમા અધ્યાયના પાઠ કરાવ્યા તેથી મારો ઉદ્ધાર થયો છે. આ રાફડા નીચે મેં ઘણું ધન દાટ્યું છે. તમારા માટે જ આ ધન મેં સાચવેલું છે. તમે તે ધનનો હંમેશા સદુપયોગ કરજો. આટલું બોલીને શંકુકર્ણનો આત્મા આકાશ માર્ગે ચાલ્યો ગયો. ત્યારબાદ તેણે અનેક સુખ પ્રાપ્ત કર્યા અને જીવનને અંતે ઉત્તમ ગતિ મેળવી જીવન જીવ્યા. ગીતાયા પુસ્તકમ યત્ર યત્ર પાઠઃ પ્રવર્તતે તત્ર સર્વાણી તીર્થાની પ્રયાગાદીન તત્ર વે. જ્યાં ભગવદ્ ગીતાનો ગ્રંથ હોય અને જ્યાં ગીતાનો પાઠ થાય ત્યાં પ્રયાગ આદિ સર્વ તીર્થોનો વાસ રહેલો હોય છે. અર્થાત ગીતાજીના શ્રવણ પઠનથી પ્રયાગ આદિ પવિત્ર ધામોમાં સ્નાન કર્યા જેટલું ફળ પ્રાપ્ત થાય છે. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.